પાડતી પોલીસ ઇન્સ્પેક્ટર એસબી પટેરિયા સાહેબનાઓની સીધી દેખરેખ અને સૂચના મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા નાઓના ટેકનિકલ માર્ગદર્શન ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં હથિયાર રાખનાર ગુનેગારને શોધી કાઢવા સારું પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા નાઓના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફના એચ સી કાનજીભાઈ હમીરભાઈ તથા પીસી સંદીપભાઈ બાલાભાઈ નાઓએ તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકત આધારે ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં હથિયાર રાખનાર ગુનેગાર વિકાસ અખિલેશ સિંઘ ઉમરવેશ ચોવીસ રહેઠાણ પ્લોટ નંબર નવ જીગ્નેશનગર પટેલનગરની બાજુમાં ગોડોદરા સુરત મુળવત્તર લક્ષ્મીપુર તાલુકો નબીનગર જિલ્લો ઔરંગાબાદ બિહારને ઝડપી પાડી ધ આર્મ્સ એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે